Ahmedabad થી સમાચાર, જ્યાં વધુ એક રેસ્ટોરન્ટની ગંભીર બેદરકારી સામે આવી છે. ગ્રાહકને વેજના બદલે નોનવેજ સબ્જી મોકલી દીધી. Bodakdevમાં આવેલ Rasila Kitchen રેસ્ટોરન્ટની આ ગંભીર બેદરકારી. ગ્રાહકોએ ઝોમેટોમાંથી ઓર્ડર કર્યું હતું વેજ પાલક પનીરનું શાક. રેસ્ટોરન્ટે પાલક પનીરના બદલે ચિકન પાલકનું શાક મોકલી દીધું. ગ્રાહકે સમગ્ર મામલે કોર્પોરેશનને આ મામલે ફરિયાદ કરી છે. આજ અંગે જાણકારી આપશે ન્યૂઝરૂમથી અમારી સાથે અર્પિત જોડાઈ ગયા છે. અર્પિત, આખો મામલો શું છે? કઈ રીતે રેસ્ટોરન્ટે બેદરકારી દાખવી?
ગઈકાલની ઘટના છે જ્યારે ગ્રાહકે આ Rasila Kitchen હતું ત્યાંથી પાલક પનીર ઓર્ડર કર્યું હતું, પણ પાલક પનીરની જગ્યાએ ચિકન પનીર, માફ કરજો, ચિકન પાલક એને મળ્યું હતું. જ્યારે ખાવાની શરૂઆત કરી ગ્રાહકે ત્યારે એને ખબર ન પડી, પરંતુ સમય જતાં એને ખ્યાલ આવ્યો. એ પછી એને રેસ્ટોરન્ટમાં ફરિયાદ કરી હતી. રેસ્ટોરન્ટ દ્વારા એની માફી પણ માંગવામાં આવી. જો કે ગ્રાહકે આ મામલે Ahmedabad મહાનગરપાલિકામાં ફરિયાદ પણ કરી છે. પણ સૌથી મોટી વાત અને સૌથી મોટો સવાલ એ છે કે પહેલીવાર નથી, અવારનવાર આ પ્રકારે કેટલીય ઘટનાઓ સામે આવી ચૂકી છે કે જ્યાં કાં તો જે ફૂડ ઓર્ડર કરવામાં આવે છે એની જગ્યાએ અલગ જ પ્રકારનું ફૂડ મોકલવામાં આવે છે, અથવા તો જે ફૂડ મોકલવામાં આવે છે એ વાંધાજનક હોય છે અથવા તો બિન આરોગ્યપ્રદ હોય છે. આવા કેટલાક કિસ્સાની વાત કરું તો ભૂતકાળમાં બોડકદેવ એટલે કે આ બોડકદેવ વિસ્તારની જ એક રેસ્ટોરન્ટ હતી, સાયન્સ સિટી બોડકદેવ વિસ્તારની, કે જેમાં છાશ મંગાવી હતી, ફૂડ પાર્સલ હતું, એમાં છાશની જગ્યાએ ફિનાઇલ આવ્યું હતું. સાથે સાથે નિકોલ વિસ્તારની વાત કરું તો નિકોલ વિસ્તારમાં જ્યારે એક દંપતી જમવા ગયું હતું ત્યારે એ જે સંભાર હતો એ સંભારમાંથી જીવાત નીકળી હતી. સાથે સાથે થોડા સમય પહેલાં જ Ahmedabadના સેટેલાઇટ વિસ્તારની પ્રાઇડ પ્લાઝા હોટલ હતી, ત્યાં પણ એક કોર્પોરેટ કંપનીનો કાર્યક્રમ હતો અને એમાં જમવા જમવાનું હતું, એમાં સૂપમાં પણ એક વાંધાજનક બાબતો મળી આવી હતી. એટલે કે કુલ મળીને વાત કરવામાં આવે તો આ પ્રકારના કિસ્સાઓ હવે સાખી ન લેવાય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. પણ એક મહત્ત્વની વાત એ છે કે કોર્પોરેશન જ્યારે દિવાળી આવે અથવા તો મોટા મોટા તહેવારો આવતી હોય છે ત્યારે જ આ પ્રકારની રેસ્ટોરન્ટ હોય, હોટલ હોય, કેફે હોય ત્યાં તપાસ માટે નીકળતી હોય છે. પરંતુ હવે જરૂરી એ બન્યું છે કે જ્યાં જ્યાં મોટી મોટી રેસ્ટોરન્ટ ચાલે છે ત્યાં સમય સમયાંતરે તપાસ થવી જરૂરી છે, જેથી લોકોના આરોગ્ય સાથે જોખમ અથવા તો છેડા ન થાય. કેમ કે આ પ્રકારની ઘટના ભૂતકાળમાં બની ચૂકી છે. મોચા રેસ્ટોરન્ટ હતી ગુલબાઈ ટેકરા વિસ્તારમાં, ત્યાં પણ એક ગ્રુપ ગયું હતું, ત્રણ મહિલાઓ ગઈ હતી. ત્યાં જ્યારે તેઓ જમવા બેઠી હતી ત્યારે એમને નોન નોનવેજ વસ્તુ પીરસવામાં આવી હતી. આ મામલો પણ ખૂબ ચાલ્યો હતો અને વિવાદ થયો હતો, જે બાદ કોર્પોરેશન દ્વારા દંડ ફટકારવામાં આવ્યો હતો. માત્ર દંડ ફટકારવાથી કંઈ થતું નથી. આ પ્રકારની જે રેસ્ટોરન્ટ હોય છે એમની સામે સખત સખતમાં સખત કડક કાર્યવાહી થાય એ હવે જરૂરી બન્યું છે.
બિલકુલ, આભાર અર્પિત, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.